નમસ્કાર શો ટાઈમમાં આપનું સ્વાગત છે ભાવનગરના લીલા ગ્રુપ તથા લીલા ગ્રુપની એફસી સરોવર પ્રીમિયર હોટેલ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકોને રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું ભાવનગરના વિક્ટોરિયા પાર્ક પાસે યોજવામાં આવેલ રોપા વિતરણ કાર્યક્રમમાં લીલા ગ્રુપ તેમજ એફસી સરોવર પ્રીમિયર હોટેલનો સ્ટાફ જોડાયો હતો रोपा वितरण कार्यक्रम अंगे होटल मैनेजरे माहिती महती सरोवर सिंह ने भावनगर की तरफ से प्रतिवर्ष वर्ष विश्व पर्यावरण दिवस की उपलब्धि हम भावनगर की जनता के लिए एक पौधा वितरण कार्यक्रम का आयोजन किया है और ये हम इस बार विक्टोरिया पार्क के सामने कर रहे हैं ताकि अधिक से अधिक लोगों को इसका लाभ मिल सके લીલા ગ્રુપ અને એફસી સરોવર પ્રીમિયર હોટેલ દ્વારા વધુમાં વધુ વૃક્ષો વાવી પર્યાવરણ જતન કરવા અપીલ કરવામાં આવી છે